નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે જી આ મિત્રો આપણે જણાવી દઈએ કે દ્વારકાનો દરિયો તોફાની બન્યો પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા ત્યારે મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં ભારે વરસાદ બાદ દેવભૂમિ દ્વારકાના દરિયા કિનારે અસામાન્ય પરિસ્થિતિ સર્જાઈ છે અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે દરિયામાં જોરદાર કરણ સાથે દસથી પંદર ફૂટ ઊંચા મોજા ગુમતી ઘાટ સંગમ ઘાટ અને લાઇટ હાઉસ નજીક જોવા મળ્યા હતા મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તંત્રએ લોકોને ઘાટ નજીક ન જવાની અપીલ કરી છે જેથી કોઈ અનિચ્છનીય બનાવ ના બને ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ